પાલનપુર તાલુકા વિકાસ અધિકારી દ્વારા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોનું સન્માન કરાયું. બનાસકાંઠાના જિલ્લા મથક પાલનપુર ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા શ્રી સી બી લિંબાચિયા સાહેબની પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા તેમના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત કરતા સાહેબ શ્રી તથા પરિવાર દ્વારા પત્રકારોનું સન્માન કરાયું હતું. તાજેતરમાં જ ચાણસ્મા તાલુકા વિકાસ અધિકારી શ્રી સી બી લિંબાચિયા સાહેબની બદલી પાલનપુર ખાતે થતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ તેમજ પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ તથા પ્રદેશ IT સેલના નિખિલ જોશી દ્વારા તાલુકા વિકાસ અધિકારી શ્રી સી બી લિંબાચિયા સાહેબના નિવાસસ્થાને તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. ત્યારે સાહેબ શ્રી તથા પરિવાર દ્વારા પત્રકારોને ચા નાસ્તો કરવી સાલ ઓઢાડી સન્માન કરાયું હતું, તો પત્રકારો દ્વારા પણ સાહેબને શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ જયેશ ગજ્જર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.